આઈસર ટ્રેક્ટર સાવ પાણીના ભાવે વેચવાનું છે. આ ટ્રેક્ટર માત્ર તમને એક લાખ સાઠ હજારમાં મળી જશે, જે કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જ જશે, તો વીડિયો પૂરો જોતા રહેજો અને ગણતરીના ટાઈમમાં ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો વહેલી તકે તમે ટ્રેક્ટરના માલિક વિનોદભાઈનો કોન્ટેક કરી લેજો. આગળ બધી માહિતી આપી જ દઈશ. વીડિયો સારો લાગે તો લાઇક, શેર, આવા જ વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટ્રેક્ટર છે સ્વરાજ ટ્રેક્ટર છે, તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. સ્વરાજ નવસો ઓગણચાલીસ એફ ઈ ટ્રેક્ટર, બે હજાર અને ચારના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન કમ્પ્લેટ છે. અત્યારે ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ક્લીન આખું ચોખ્ખું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર એક વખત રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક વિનોદભાઈનો કોન્ટેક કરી લેજો. વિનોદભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જ જશે. વીડિયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો વિનોદભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા. તમે આખું ટ્રેક્ટર વીડિયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. વધારે માહિતી માટે વિનોદભાઈનો કોન્ટેક કરજો. ટાયર પણ સાઠ ટકા ઉપર જોવા મળશે, તમે જોઈ શકો છો. ટ્રેક્ટરની અંદાજિત કિંમત માત્ર એક લાખ સાઠ હજાર, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા, ઈશ્વરિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો વિનોદભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. વિનોદભાઈના ઓગણએંસી નવસો બે વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.